જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આનુબેન આવી ગયા છે બાલ્કનીમાં બધું વીખવા માટે. ચલો, દીપક આવી ગયા છે અમને તેડવા માટે મોરબી. કેવું લાગ્યું જમવાનું?
બહુ સરસ.
તો ચલો, થાળી બતાવી દઈએ આજે. ચલો, આજે જમવામાં છે રોટલી, આ છે અંગુર રબડી, કોબી બટેટાનું શાક, લસણિયા ગાજર, કાચી કેરી, મરચાં, મૂળો, પાપડ, છાશ અને દાળ. અહીંયા છે ભાત અને આ હિયાબેન માટે છે દાબેલી. અહીંયા મોરબીની સરસ આવે ને એ. મોરબીમાં અમારે ચટણીની જગ્યાએ ઘાટું પાણી આપે. જો, આવી છે દાબેલી એક. કેવી લાગી?
મસ્ત.